વાંકાનેર તાલુકાથી વીસેક કિલોમીટર દૂર મચ્છુ ડેમ નંબર એક, જે વાંકાનેરની જીવા દોરી સમાન છે, તે આજે ઓવરફ્લો થયો છે અને ખૂબ જ ખુશીના સમાચાર છે વાંકાનેર માટે કે ખરેખર ઓવરફ્લો થતાં જે રીમઝીમ રીમઝીમ પાણી, જે નટખટ કરતું પાણી આજે ચાલી રહ્યું છે અને ખરેખર આજે વાંકાનેરના સદભાગ્ય છે કે ખરેખર આજે મચ્છુ ડેમ નંબર એક ઓવરફ્લો થયો છે, જેના વધામણા આજે ભાટી ટીવીના મારફત આપને આપવામાં આવે છે કે ખરેખર આજે જે મચ્છુ ડેમ નંબર એક ઓવરફ્લો થયો છે અને ખુશીના સમાચાર છે વાંકાનેરની જનતા માટે. ખરેખર ખૂબ ધન્યવાદ છે કે ખરેખર આ વરસાદ ખૂબ જ સરસ મજાનો વરસાદ થયો છે, જેની ખુશી વાંકાનેરને છે.